BHAVNAGAR શહેરના બહુચર્ચિત જીએસટી કેસ અંગે BHAVNAGAR શહેરમાંથી સાત આરોપીઓને ઝડપી પાડતી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ. BHAVNAGAR જિલ્લાના બહુચર્ચિત જીએસટી કૌભાંડ મામલે વધુ સાત શખ્સોને એસઆઈટીની ટીમે ઝડપી લીધા હતા. લોકોના ડોક્યુમેન્ટ મેળવી અને બોગસ પેઢી ઊભી કરનાર અને સરકાર સાથે ટેક્સના પૈસાની ઉચાપત કરતા હતા. આ અગાઉ પણ અનેક લોકોના નામ ખુલવા પામ્યા હતા, ત્યારે વધુ સાત શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. આ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર BHAVNAGAR જિલ્લાના અશિક્ષિત અને ગરીબો માણસો પાસેથી આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવા જરૂરી ડોક્યુમેન્ટોનો ઉપયોગ કરી નવો જીએસટી નંબર મેળવી તેના આધારે સરકારશ્રી સાથે ટેક્સના ઉચાપત કરતા સાત શખ્સોને એસઆઈટીની ટીમે ઝડપી લીધા છે. આ સાત આરોપીઓમાં નદીમ રઝા ઉર્ફે નઈમ ઉર્ફે વિલન ફિરોઝ અલી સારાણી, અજયભાઈ પ્રવીણભાઈ ડાભી, રાહુલ ઉર્ફે આર કે યુનુસભાઈ હબીબાણી, ઇમરાન અયુબ પઢિયાર, યુનુસ ઉર્ફે લાલો લુહાર, ઇકબાલ સમા, મોઇન મિયા મહેમદ મિયા વાહેશ અને બાબુ હુસેનભાઈ શેખમુદ્દીનને ઝડપી લઈ ધરપકડ કરી હતી. અત્યાર સુધીમાં આ જીએસટી કૌભાંડ મામલે એકસો ને ચોવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરવી હોવાનું જાણવા મળ્યું છે.